શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ ધાર્મિક વ્રતકથા, જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળવાની છે શ્રાવણ માસમાં આવતી 16 સોમવારની વ્રતકથા. શ્રાવણ મહિનો ચાતુર્માસમાં આવે છે અને આ વ્રત ચાતુર્માસનું ફળ આપનાર માનવામાં આવે છે. જે ભક્તો ચાતુર્માસ દરમિયાન રોજિંદુ વ્રત પાળવાનું દુષ્કર માને છે અથવા એક ટાઈમ ભોજન લઈ શકતા નથી, તેઓ માટે આ 16 સોમવાર વ્રત એક સરળ વિકલ્પ છે. જો ભક્ત આ વ્રત શ્રદ્ધાથી કરે તો તેમને ચાતુર્માસ જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સોમવાર, જે ભગવાન મહાદેવને ખૂબ પ્રિય છે, એ દિવસે ભગવાન ચંદ્રમૌલીશ્વર શિવજી માટે આ વ્રત રાખવામાં આવે છે. ભોળાનાથના શિવલિંગનું પૂજન કરવાનું રહે છે. જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય તો તેની પણ પૂજા કરી શકાય છે, નહીં તો શિવાલય જઈને પૂજન કરવું. આ વ્રત દરેક કોઈ રાખી શકે છે. વ્રતના પ્રભાવે મનગમતો જીવનસાથી મળે છે, સંતાન સુખ મળે છે, ધન સંપત્તિ, યશ, કીર્તિ અને માન સન્માન મળે છે. એવી પણ માન્યતા છે કે માતા પાર્વતીએ પણ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે આ વ્રત કર્યું હતું. વ્રત વિધિ. 16 સોમવારે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્ર પહેરવા, પીળા રંગના 4 દોરા લઈ દરેક દોરામાં એક એક ગાંઠ વાળવી. દર સોમવારે ભગવાન શિવનું પૂજન અને નામ સ્મરણ કરવું. જેમની પાસે જે સામગ્રી હોય, જેમ કે ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, ફળો, પંચમેવા વગેરે, તેના દ્વારા પૂજન કરવું. આ દિવસે એક ટાઈમ સાત્વિક ભોજન લેવો. લસણ, ડુંગળી વગેરેનો ત્યાગ કરવો. શિવ પાર્વતીની વ્રતકથા શ્રવણ કરવી. આ વ્રત સહેલું અને શ્રદ્ધાપૂર્વક કરવાનું હોય છે. ભોળાનાથ ખૂબ જ દયાળુ છે. તેઓ માત્ર એક બિલ્વપત્ર અને એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. અત્યારે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ 16 સોમવારની વ્રતકથા. જો આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરો અને જો આ ચેનલમાં તમે નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી આવનારા નવા ધાર્મિક વિડિયોની માહિતી તરત મળે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વ્રતકથાની શરૂઆત. એક વખત શિવજી અને માતા પાર્વતી પોતાના મંદિરમાં બેઠા હતા. બંને નિજ આનંદમાં એક રમતમાં લીન હતા. એ રમત સોગડાબાજી હતી. હવે પ્રશ્ન હતો કે જીત્યું કોણ અને હાર્યું કોણ, માઇનસ તેનો ન્યાય કોણ કરે? એ સમયે ત્યાં આવેલા એક તપોધન બ્રાહ્મણને ભગવાન શિવ અને માતા પાર્વતીએ બોલાવી તેમના પાસે બેસવા કહ્યું. ત્યારબાદ તેઓએ બ્રાહ્મણને ન્યાય આપવા વિનંતી કરી. પ્રથમ બાજીમાં ભગવાન શિવ જીતી ગયા. શિવજી પૂછે છે, કોણ જીતું અને કોણ હાર્યું? બ્રાહ્મણ કહે, પ્રભુ તમે જીત્યા અને માતાજી હારી. બીજી બાજીમાં માતા પાર્વતી જીતી. શિવજી ફરીથી પૂછે છે, હવે કોણ જીતું અને કોણ હાર્યું? બ્રાહ્મણ બોલ્યા, માતાજી હારી.
ત્રીજી બાજીમાં પણ માતા પાર્વતી જીતી. શિવજી પૂછે છે, હવે બોલ, કોણ જીતું અને કોણ હાર્યું? એ વખતે બ્રાહ્મણ શું જવાબ આપે છે? 16 સોમવારની વ્રતકથા ભાગ 2. તપોધન બ્રાહ્મણનો શ્રાપ અને ઉપાય. શિવજી અને પાર્વતીજીએ રમેલી રમતમાં તપોધન બ્રાહ્મણે બે વાર ખોટો ન્યાય આપ્યો. જીતી હતી માતા પાર્વતી, પણ બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. તે ભગવાન શિવને રાજી કરવા માટે ખોટું બોલી ગયો. આ સાંભળીને માતા પાર્વતી ખૂબ જ ક્રોધિત થઈ ગઈ અને તેણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો. હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી મેં જીતી, છતાં પણ તમે ખોટું ન્યાય આપ્યું. તેથી હું તમને શ્રાપ આપું છું કે તમારા આખા શરીરે કોઢ ફૂટી નીકળશે. માતા પાર્વતીના શ્રાપથી તરત જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યું. પોતાની ભૂલ માટે બ્રાહ્મણને ઘણો પસ્તાવો થયો. તેણે શિવ પાર્વતી સમક્ષ ક્ષમા યાચના કરી, પણ તેનો કોઈ લાભ ન થયો, કારણ કે શ્રાપ માતા પાર્વતીએ આપ્યો હતો. શિવ પાર્વતી બંને અંતર્ધાન થઈ ગયા. હવે બ્રાહ્મણ રડતો કકડતો ત્યાંથી ચાલ્યો ગયો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. મહાત્માએ તેનું રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે પોતાનું દુઃખ અને શ્રાપ વિશે કહ્યું તથા મટાડવાનો કોઈ ઉપાય પૂછ્યો. મહાત્માએ કહ્યું, હે બ્રાહ્મણ, હવે તમે હિમાલય પર જઈને ભગવાન શિવની ખરા મનથી તપસ્યા કરો. એ જ માર્ગ છે શ્રાપ મુક્તિનો. આ સાંભળી બ્રાહ્મણ કૈલાસ પર્વત તરફ શિવજીની તપસ્યા કરવા નીકળ્યો. રસ્તામાં તેને એક ઘોડો મળ્યો. ઘોડો પણ ખૂબ દુઃખી લાગતો હતો. તેણે પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં જાઓ છો? બ્રાહ્મણે કહ્યું, મારે માતા પાર્વતીએ શ્રાપ આપ્યો છે અને હું તેનો ઉપાય શોધવા જઈ રહ્યો છું. ઘોડો બોલ્યો, મારે પણ એક વિનંતી છે. હું સુંદર અને મજબૂત છું, છતાં પણ કોઈ મારી સવારી કરતું નથી. એનું કારણ પણ શોધી આપજો. બ્રાહ્મણે સંમતિ આપી અને આગળ વધ્યો. થોડું આગળ જતાં તેને એક સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભા રાખીને પૂછ્યું, તમે કેમ દુઃખી લાગો છો? બ્રાહ્મણે ગાયને પોતાની હાલત કહી. ત્યારે ગાય બોલી, મારું દુઃખ પણ સાંભળો. મારા આંચળમાંથી દૂધ ફૂટે છે, છતાં પણ કોઈ મને દોહતું નથી. મારા વાછરડા પણ મને પેઠે પડતા નથી. કૃપા કરીને મારી મુશ્કેલીનો ઉપાય પણ પૂછતા આવજો. બ્રાહ્મણે ગાયને પણ વચન આપ્યું અને આગળ વધ્યો. થોડી જવારમાં રસ્તામાં તેને એક ઘટાદાર આંબાનું ઝાડ મળ્યું. ઝાડ પર પાકેલી કેરીઓ લટકી રહી હતી. થાકેલા બ્રાહ્મણ તે ઝાડ નીચે બેઠા. એટલામાં આંબાના ઝાડને વાણી ફૂટી. તે બોલ્યું, હે વિપ્રદેવ, તમે ખૂબ દુઃખી લાગો છો, શું થયું છે? બ્રાહ્મણે આંબાને પણ પોતાની વિપત્તિની વાત કરી.
સોળ સોમવારની વ્રતકથા ભાગ 3. આંબો, મગર અને વ્રતવિધિ. બ્રાહ્મણની વાત સાંભળીને આંબાનું ઝાડ બોલ્યું, હે ભાઈ, હું પણ બહુ દુઃખી છું. મારા ઉપર અનેક મજાની કેરીઓ પાકી રહી છે, લૂમે લૂમ છે, પણ કોઈ ચાખતું નથી, ખાતું નથી. કારણ એ છે કે જેમ જ કોઈ મારી કેરી ખાય તો તરત જ તે મરી જાય છે. કૃપા કરીને મારા પાપનો ઉપાય પણ પૂછી આવજો. બ્રાહ્મણે સારું કહીને થોડીવાર ઝાડ નીચે આરામ લીધો અને આગળ વધ્યા. થોડું આગળ જઈને તેઓ એક તળાવ પાસે પહોંચ્યા. બ્રાહ્મણ ખૂબ તરસ્યા હતા એટલે તળાવમાં પાણી પીવા ઉતર્યા. ત્યાં એક મગર તળાવમાંથી બહાર આવ્યો. મગરે પણ બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ દુઃખી કેમ લાગો છો? બ્રાહ્મણે પોતાની પીડા અને શ્રાપ વિશેની વાત મગરને કહી. ત્યારે મગર બોલ્યો, હું પણ દુઃખી છું. આ ઠંડા પાણીમાં રહેવા છતાં મારા શરીરમાં સતત બળતરા થાય છે. કૃપા કરીને મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો. બ્રાહ્મણે વચન આપ્યું અને આગળ હિમાલય તરફ પ્રસ્થાન કર્યું. આખરે તેઓ કૈલાશ પર્વત પર પહોંચ્યા અને એક વૃક્ષ નીચે બેસીને શિવજીની તપસ્યા શરૂ કરી. બ્રાહ્મણે ખૂબ કઠિન તપસ્યા કરી. તેની તપથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને બ્રાહ્મણને દર્શન આપ્યા. શિવજી બોલ્યા, હે બ્રાહ્મણ, વરદાન માંગો. બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવ, મને માતા પાર્વતીના શ્રાપમાંથી મુક્ત કરો અને મારું કોઢ દૂર કરો. શિવજી બોલ્યા, હે ભક્ત, જો તમે ખરા દિલથી 16 સોમવારનું વ્રત કરશો તો તમારું કોઢ પણ મટશે અને તમે માતાજીના શ્રાપમાંથી પણ મુક્ત થશો. બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, આ વ્રત કેવી રીતે કરવું? શિવજીએ સમજાવ્યું, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી અથવા કોઈપણ સોમવારથી શરૂ કરી શકાય. કુલ 16 સોમવાર સુધી વ્રત કરવું. શ્રાવણ માસની પૂનમના આગલા દિવસે દિવાસા પીળા તાતડાના 4 દોરા લઈ તેમાં સરખા અંતરે 4 ગાંઠો બાંધવી અને તેને ગળામાં પહેરવો. સોમવારે વહેલા ઉઠીને સ્નાન કરી, શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન શિવના મંદિર જઈને પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, બિલ્વપત્ર, ફળ, ફૂલ, નૈવેદ્ય વગેરે ચઢાવવું. દર સોમવારે એક ટાણું, એક વખત ભોજન લેવું અને તેમાં સાત્વિકતા રાખવી. આ વ્રત શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક સુધી ચાલી શકે છે, માઇનસ અંતિમ સોમવાર સુધી. 16મા સોમવારના દિવસે વિશેષ વિધિ. 4.5 શેર ઘઉંના લોટમાં 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ મિક્સ કરીને લાડવા બનાવવા. તે લાડવાના 4 ભાગ કરવાના. એક એક ભાગ ભગવાનને અર્પણ કરવો. 2. બીજો ભાગ રમતા બાળકને આપવો. 3. ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો. 4. ચોથો લાડવો ભાંગી તેનો ટુકડો વ્રતધારી પોતે લેવો. જો લાડવા વધે તો તેનો ભૂકો કરીને કીડિયારું ભરી દેવું અથવા જમીનમાં દાંતી દેવું. આ રીતે શ્રદ્ધાપૂર્વક 16 સોમવારનું વ્રત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે.
સોળ સોમવારની વ્રતકથા ભાગ 4, પાપ નિવારણ અને દુઃખ મુક્તિ. ભગવાન મહાદેવ બ્રાહ્મણને કહે છે, હે ભક્ત, જો તું આ વ્રત શ્રદ્ધાથી કરશ તો તારો શરીર કંચન જેવો તેજસ્વી થઈ જશે. આ આશીર્વાદ સાંભળીને બ્રાહ્મણ ભગવાન શિવના ચરણોમાં વળગી પડ્યા. પછી તેણે ઘોડાના પાપ વિશે પૂછ્યું. ભગવાન શિવે કહ્યું, આ ઘોડો પોતાના પૂર્વજન્મમાં એક વેપારી હતો. તે ખોટા તોડ માપથી વેપાર કરતો અને લોકો પાસેથી વ્યાજ ઉપર બમણું વસૂલ કરતો. આ દોષના કારણે તેનું આ જીવન ઘોડા રૂપે દુઃખદ બની ગયું છે. જો તમે આ ઘોડા પર સવારી કરશો તો તેનું પાપ દૂર થશે. પછી બ્રાહ્મણે ગાયના પાપ વિશે પૂછ્યું. શિવજી કહે છે, આ ગાય પૂર્વજન્મમાં એક ક્રોધી સ્ત્રી હતી. તે પોતાના બાળકોને અણધાર્યા પ્રેમથી જુદા પાડતી હતી. એના પાપના નિવારણ માટે તેના આંચળમાંથી દૂધ કાઢીને શિવલિંગ પર અભિષેક કરશો તો તેનું દુઃખ દૂર થશે. પછી બ્રાહ્મણે આંબાના દુઃખ વિશે પૂછ્યું. શિવજી બોલ્યા, આ આંબો અગાઉના જન્મમાં એક લોભી માણસ હતો. તે પાસે ધનવાન હોવા છતાં ક્યારેય દાન પુણ્ય કરતું નહીં. એના ઘરમાં ધરતી નીચે ધનના ચરુ દાટેલા છે. એ પાપને લીધે તેના ફળ કોઈ ખાઈ શકતું નથી. તમે તે ધન બહાર કાઢી સારા કાર્યો માટે વાપરો તો આંબાનું પાપ દૂર થશે. બ્રાહ્મણે પછી મગરનું દુઃખ પૂછ્યું. ભગવાન શિવે કહ્યું, આ મગર પાંડિત્ય ધરાવતો વિદ્વાન હતો, પણ ક્યારેય શાસ્ત્રવિદ્યા બીજા કોઈને શીખવતો નહોતો. એ માટે તેને આ જન્મમાં દુઃખભર્યું મગર રૂપ મળ્યું છે. તેના પાપના નિવારણ માટે તમે શિવલિંગ પર ચડાવેલું બિલ્વપત્ર તેની આંખે અડાડો, એથી એની બળતરા દૂર થઈ જશે. બ્રાહ્મણે બધા દુઃખોના ઉપાય જાણીને ભગવાન શિવને વંદન કર્યા. પછી એક બિલ્વપત્ર લઈને રસ્તે નીકળ્યા. સૌપ્રથમ તે તળાવ પાસે પહોંચ્યા. મગર બ્રાહ્મણની રાહ જોઈ રહ્યો હતો. બ્રાહ્મણે તેને ગયા જન્મની વાત કહી અને શિવલિંગ પર ચડાવેલું બિલ્વપત્ર તેની આંખે અડાડ્યું. તરત જ મગરના શરીરમાંથી બળતરા ઓછી થઈ ગઈ. મગરે બ્રાહ્મણનો ખૂબ આભાર માન્યો. પછી બ્રાહ્મણ આગળ વધ્યા અને તે આંબાના ઝાડ પાસે પહોંચ્યા. તેમણે આંબાને શિવજી દ્વારા કહી વાત સંભળાવી. પછી કોદાળી લઈ ઝાડ નીચે દાટેલા ધનના ચરુ ખોદી કાઢ્યા અને એ ધનનો સત્કાર્યમાં ઉપયોગ કરવાનું નક્કી કર્યું. પછી એક કેરી તોડી અને ખાધી. એને કેરી અમૃત જેવી લાગતી હતી. હવે આંબાનું પાપ દૂર થઈ ગયું હતું. પછી બ્રાહ્મણ આગળ વધ્યા. રસ્તામાં પહેલા મળેલી ગાય રાહ જોઈને ઊભી હતી. બ્રાહ્મણે તેને પણ મહાદેવજીએ કહેલી વાત જણાવી. પછી ગાયને દોહી દૂધ એક વાસણમાં ભેગું કર્યું અને શિવના નામે એક પથ્થર પર અભિષેક કર્યો. તરત જ ગાયની બધી પીડા દૂર થઈ ગઈ. તેના વાછરડા પણ દોડી દોડી આવીને તેની નજીક ધાવા લાગ્યા. ગાયે પણ બ્રાહ્મણનો ખૂબ આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યા. રસ્તામાં તેમને પેલો બદામી રંગનો ઘોડો મળ્યો, જે પણ બ્રાહ્મણની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને ભગવાન મહાદેવ દ્વારા કહેલી બધી વાત સમજાવી અને પછી ઘોડા પર સવારી કરી અને કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે.
બ્રાહ્મણ પોતાની ઝૂંપડીએ પરત આવ્યા. એ સમયે શ્રાવણ માસ શરૂ થયો હતો, એટલે તેમણે 16 સોમવારના વ્રતનો સંકલ્પ કર્યો. તેમણે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવાનું શરૂ કર્યું. થોડા સમયમાં 4 મહિના પૂરા થઈ ગયા અને કારતક માસનો છેલ્લો સોમવાર આવ્યો. બ્રાહ્મણે વ્રત પૂર્ણ કરીને ઉજવણી કરી. પાર્વતી માતાજી તેમના ભક્તિથી પ્રસન્ન થઈ અને તેમની કાયા ફરી કંચન જેવી ચમકદાર બનાવી દીધી. બ્રાહ્મણના શરીર પરના સાપ પણ દૂર થઈ ગયા. બ્રાહ્મણ ખૂબ આનંદમાં આવ્યા અને શાંતિથી જીવન જીવવા લાગ્યા. એ દરમિયાન એ ગામના રાજાની પુત્રીનો સ્વયંવર નક્કી થયો. ગામની બહાર મોટો મંડપ બંધાયો હતો. દેશભરના રાજકુમારોને આમંત્રણ આપ્યું હતું. આ ખબર આખા ગામમાં ફેલાઈ ગઈ અને બધા સ્વયંવર જોવા ઉમટી પડ્યા. તપોધન બ્રાહ્મણ પણ ત્યાં પહોંચી ગયા અને મંડપના ખૂણામાં ઊભા રહ્યા. થોડીવારમાં એક સુંદર રીતે શણગારેલી હાથણી વરમાળા લઈને મંડપમાં પ્રવેશી. તે બધા રાજકુમારો પાસે ફરી અને પછી સીધી બ્રાહ્મણ પાસે જઈને તેમના ગળામાં વરમાળા પહેરાવી દીધી. આ જોતા મંડપમાં આશ્ચર્યથી અવાજ ઉઠ્યો. રાજાએ કહ્યું કે હાથણી ભૂલ કરે છે અને બ્રાહ્મણને બહાર કાઢી દીધા. રાજાએ ફરી હાથણીને વરમાળાની ફરત કરાવી, પણ ફરીથી હાથણી સીધી બહાર બેઠેલા બ્રાહ્મણ પાસે જઈ અને તેમના ગળામાં વરમાળા પહેરાવી. હવે બધાએ માની લીધું કે ભગવાનની ઈચ્છા અનુસાર જ આ થયું છે. રાજાએ પોતાની પુત્રીના લગ્ન બ્રાહ્મણ સાથે કરાવ્યા. તેમણે બ્રાહ્મણને પહેરામણીમાં સોનું, ચાંદી, હીરા, મોતી, ઝરીના વસ્ત્રો અને હાથી ઘોડા આપ્યા. બ્રાહ્મણ પોતાની પત્નીને લઈને ઘેર આવ્યા. તેની માતા તેમને અને તેમની વહુને જોઈને ખૂબ પ્રસન્ન થઈ. જ્યારે તેઓ ઝારના દાણા લઈને તેમને વધાવા ગયા, ત્યારે ઝારના દાણા પણ મોતી જેવા બની ગયા. આ બધું ભગવાન મહાદેવની કૃપા અને વ્રતના ફળ સ્વરૂપે થયું. રાજાએ બ્રાહ્મણને એક ભવ્ય મહેલ આપ્યો. બ્રાહ્મણ, તેમની પત્ની અને માતા ત્યાં આનંદથી રહેવા લાગ્યા. થોડા સમય પછી રાજાનું અવસાન થયું. કારણ કે રાજાને બીજા કોઈ સંતાન નહોતું, બ્રાહ્મણ જ રાજ્યના નવા રાજા બન્યા અને તેમની પત્ની રાણી બની. બ્રાહ્મણે વિચાર્યું કે આ બધું સુખ તો મહાદેવજીની કૃપાથી મળ્યું છે, એટલે તેમણે ફરીથી 16 સોમવારના વ્રત કરવાનો સંકલ્પ કર્યો. શ્રાવણ માસ આવતા રાજાએ સોમવારનું વ્રત ધારણ કર્યું. કારતક માસ પૂરું થતાં 16મો સોમવાર આવ્યો. આ દિવસે રાજાએ વ્રતનું ઉજવણું કરવાનું નક્કી કર્યું. તેણે પોતાની પત્ની રાણીને વ્રત કેવી રીતે ઉજવવું તેની વિગતવાર જાણકારી આપી. રાણીએ વિચાર્યું કે મારા પતિદેવે હંમેશા સૂકા, ભઠ્ઠા પ્રકારના લાડુ જ ખાધા છે, કદાચ તેમને કંઈ સારું ખવડાતું જ નથી. એટલે તેણે પોતાનાથી 32 જાતના પકવાન અને અનેક વાનગીઓ બનાવી. જ્યારે રાજા જમવા બેઠા અને થાળીમાં એવી રસોઈ જોઈ, ત્યારે તેઓ ખૂબ ગુસ્સે થયા અને દુઃખી પણ થયા. તેમણે ભગવાન શિવ સમક્ષ ક્ષમા યાચના કરી. તેણે રસોઈથી ભરેલી થાળી ભગવાન શિવની સમક્ષ મૂકી, સ્તુતિ કરી અને વ્રત પૂર્ણ કર્યું. પછી રાજાએ થાળીના અન્નને નમન કરીને તેના ચાર દાણા ચારેય દિશામાં નાખ્યા અને પોતે ભૂખ્યા પેટે સૂઈ ગયા.
જે રાત્રે મહાદેવજીએ રાજાને સપનામાં દર્શન આપ્યા અને પૂછ્યું, હે રાજા, જાગે છે કે ઊંઘે છે? રાજાએ કહ્યું, હું જાગી રહ્યો છું ભગવાન. ત્યારે શિવજીએ કહ્યું, તારી રાણીએ મારા વ્રતનો ભંગ કર્યો છે, એટલે તારે તેને દેશથી દૂર કરી દેવી જોઈએ. રાજાએ કહ્યું, ભગવાન, જેમ આપ આદેશ આપો તેમ હું કરીશ. સવાર થતાં રાજાએ રાણીને કાળા કપડાં પહેરાવીને રાજ્યની બહાર મૂકી દીધી. રાણી દુઃખી થઈ ગઈ અને રડતી રડતી એક ગામમાં પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં ગાજણ ઘાસ વેચતી સ્ત્રી રહેતી હતી. રાણીએ તેની પાસે પાણી માગ્યું. ગાજણ દયાળુ હતી. તેણે પાણી આપ્યું અને જ્યારે રાણીએ પોતાનું દુઃખ જણાવ્યું ત્યારે ગાજણે તેને પોતાના ઘરમાં કામ કરવા રાખી લીધી. પરંતુ ત્યાર પછી ગાજણના તેલના તપેલા ઢળી પડ્યા અને ઘાસ વેચતી સ્ત્રી બીમાર પડી ગઈ. તેણે કહ્યું, બહેન, તારા આવવાથી બધું ખરાબ થવા લાગ્યું છે, તું અહીંથી ચાલતી થા. રાણી ત્યાંથી રડતી રડતી ચાલતી રહી. પછી તે એક ડોશીના ઘેર પહોંચી. ત્યાં રેંટિયો કાંતતા હતા. રાણીએ તેમને પાણી માટે વિનંતી કરી. ડોશી ભલી હતી. તેણે ઊભી થઈને રાણીને પાણી આપ્યું. જ્યારે રાણીએ પોતાની દુઃખદ કહાણી કહી ત્યારે ડોશીએ પણ તેને પોતાના ઘરે રાખી લીધી. પણ થોડા દિવસ પછી રેંટિયાના તાંતણા તૂટવા લાગ્યા, સૂતર ઓછું પડવા લાગ્યું, તો ડોશીએ પણ તેને અપશુકન સમજીને ઘરેથી કાઢી મૂકી. અંતે રાણી એક કૂવામાં પાણી ભરતી પનિહારી પાસે ગઈ. રાણીએ તેના ઘડામાંથી પાણી માટે વિનંતી કરી, પણ જ્યારે પનિહારીએ ઘડો કૂવામાં નાખ્યો ત્યારે કૂવાનું આખું પાણી સુકાઈ ગયું અને ઘડો પણ તૂટી ગયો. રાણીના દુઃખભર્યા સંસારને લઈને આગળનું વર્ણન છે. રાણીને દરેક જગ્યા પર અપશુકન્યાળ ગણવામાં આવતી હતી. આખરે રાણી ચાલતી ચાલતી એક માલણના ઘેર પહોંચી. તેણે માલણને પોતાનું દુઃખ કહ્યું. માલણને દયા આવી અને તેણે રાણીને ઘેર રાખી. પણ રાણીના આવવાથી માલણને પણ નુકસાન થવા લાગ્યું. અગાઉ તે દરરોજ 1.25 મણ ફૂલ લાવતી, પણ હવે ફૂલ પણ ઉતરતા બંધ થઈ ગયા. માલણે રાણીને કહ્યું, બહેન, તારા આવવાથી મારું કામ બગડી ગયું છે, તું અહીંથી જઈશ.
રાણી ફરીથી ચાલવા લાગી. પછી તે એક સાધુ મહારાજની ઝૂંપડીમાં પહોંચી. સાધુ મહારાજ અંતર્યામી અને દયાળુ હતા. તેમણે રાણીને આશરો આપ્યો અને જમવા બેસાડ્યું. જ્યારે રાણીને ભોજન પીરસ્યું ત્યારે થાળીમાં જીવડા પડી ગયા. સાધુ મહારાજે કહ્યું, દીકરી, પુસ્તક લાવ, પોથી લાવ, ખડીઓ અને કલમ લાવ, હું તારા ભાગ્યની રેખાઓ જોઈશ. જ્યારે રાણી તે લાવવા ગઈ ત્યારે કંઈ પણ હાથ ન લાગ્યું. પોથી પુસ્તક ન મળ્યા, ખડી અને કલમ ન ચાલ્યા અને કાન ખજૂરા પણ કરડવા લાગ્યા. ત્યારે સાધુ મહારાજ પોતે ઊભા થઈને બધું લાવ્યા. પ્રથમ પુસ્તક બ્રહ્માજીનું જોયું અને બીજું મહાદેવજીનું. તેમણે કહ્યું, દીકરી, તું મહાદેવજીના વ્રતનું ઉલ્લંઘન કર્યું છે, તું દોષિત છે. ભગવાન શિવનો પ્રિય સોમવાર, 16 સોમવારનું વ્રત કર. રાણી બોલી, મહારાજ, આ વ્રત કેવી રીતે કરવું? ત્યારે સાધુ મહારાજે આખી વિધિ સમજાવી. શ્રાવણ માસથી રાણીએ શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરવાનું શરૂ કર્યું. 16મો સોમવાર આવ્યો ત્યારે રાણીએ સાધુ મહારાજને ઉજવણી માટે કહ્યું. સાધુ મહારાજે દરેક વસ્તુ લાવી આપી. રાણીએ વ્રત ઉજવ્યું. વ્રતથી ભગવાન શિવ પ્રસન્ન થયા. મહાદેવ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજા, તું જાગે છે કે ઊંઘે છે? રાજાએ જવાબ આપ્યો, હે નાથ, હું જાગી રહ્યો છું. ભગવાન શિવ બોલ્યા, તારે જેને દેશ કાઢી દીધું તે રાણીને પાછી લાવ. રાજાએ કહ્યું, પ્રભુ, હવે કઈ રીતે લાવું? વાઘે કે વરુએ માર્યું હશે. મહાદેવ બોલ્યા, ના, નાયદર વાઘે માર્યું છે કે વરુએ. જે રસ્તે ગઈ છે એ જ રસ્તે તું જઈશ. ત્યાંથી રાજા રાણીને શોધવા નીકળ્યા. માર્ગમાં ઘાચણના ઘેર ગયા. ઘાચણે કહ્યું, રૂપ તો રાણી જેવું હતું, પણ લક્ષણ તેવા નહોતા. પછી ડોસીના ઘેર ગયા. તેણે પણ એ જ કહ્યું. પછી કૂવા કાંઠે પનિહારીને મળ્યા. તેણે પણ એ જ જવાબ આપ્યો. આખરે માલણના ઘેર ગયા. માલણે પણ કહ્યું, રૂપ તો રાણી જેવું હતું, પણ લક્ષણ તેવા નહોતા. રાજા ફરતા ફરતા છેલ્લે પ્રથમ જે સાધુ મહારાજ મળ્યા હતા તેમની ઝૂંપડી પાસે પહોંચ્યા. રાજાને લાગ્યું કે જો કોઈ કકડો રોટલો મળી જાય તો ખાઈ પી અને પાછા ફરો. તેણે ઝૂંપડી બહાર ઊભા રહીને બૂમ પાડી કે અંદર કોઈ છે કે નહીં? સાધુ મહારાજે રાજાનો અવાજ સાંભળ્યો અને બહાર આવી ગયા. તેમણે રાજાને અંદર આવવાનું આમંત્રણ આપ્યું. રાજા ઝૂંપડીમાં પ્રવેશ્યા અને અંદર જઈને રાજા અને રાણી એકબીજાને જોઈને ખૂબ જ ખુશ થયા. રાણીએ સાધુ મહારાજને પોતાના પતિ વિશે ઓળખ આપી અને કહ્યું, મહારાજ, આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે. હવે કૃપા કરીને મને જવાની રજા આપો. સાધુ મહારાજે કહ્યું, દીકરી, સ્ત્રીને તો એના પતિના ઘરમાં જ શોભે છે, જેમ હાથીને રજવાડે શોભા આવે છે તેમ.
રાણીએ કહ્યું, મહારાજ, જો તમને કોઈ દુઃખ થાય તો હું કેવી રીતે જાણી શકું? ત્યારે સાધુ મહારાજે રાણીને એક ફૂલનો દડો અને ઘીથી ભરેલો દીવો આપીને કહ્યું, દીકરી, જો દીવો બુઝાઈ જાય અને ફૂલનો દડો સુકાઈ જાય તો સમજજે કે મને દુઃખ થયું છે. ત્યાંથી રાજા અને રાણી પાછા પધાર્યા. રસ્તામાં અડધા ગયા હતા ત્યાં જ ઘીનો દીવો બુઝાઈ ગયો અને ફૂલનો દડો પણ સુકાઈ ગયો. રાણીએ કહ્યું, મને લાગે છે કે સાધુ મહારાજને કંઈક દુઃખ થયું છે, ચાલો પાછા જઈએ. રાજા અને રાણી પાછા વળ્યા. જ્યારે ઝૂંપડીમાં પહોંચ્યા ત્યારે જોયું કે સાધુ મહારાજ માથું બાંધીને સૂઈ ગયા છે. રાણીએ પૂછ્યું, મહારાજ, તમને શું થયું છે? સાધુ મહારાજ બોલ્યા, બેટી, મને કશું થયું નથી, હું તો તારી પરીક્ષા લઈ રહ્યો હતો. પછી સાધુ મહારાજે દીકરીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, તમે જ્યાંથી આવ્યા છો ત્યાં જ જાઓ. તમારી સાથે 1.25 લાખનો ગવારો અને અમૃતનો કૂવો પણ છે. અંતે રાજા અને રાણી માલણના ઘેર ગયા. માલણના ઘેર પાછા સવામણ ફૂલો ઉતરવા લાગ્યા. માલણ ખુશ થઈને બોલી, બહેન, એક ઘડી બેઠી છે તો બે ઘડી પણ બેસ, તારા આવવાથી મને લાભ થયો છે. પછી રાજા અને રાણી કૂવા કાંઠે ગયા. રાણીએ દોરડા સાથે ઘડો કૂવામાં નાખ્યો તો તરત જ કૂવાનું પાણી ભરાઈ ગયું. પછી તેઓ ડોશીમાના ઘેર ગયા. ત્યાં ડોશીમા રેંટીઓ કાંતી રહી હતી, પણ વારંવાર તાંતણો તૂટી જતા હતા. રાણીએ રેંટિયાને હાથ લગાડતા જ લાંબા લાંબા તાંતણા નીકળવા લાગ્યા. ડોશીમા ખુશ થઈને બોલી, બહેન, એક ઘડી બેઠી છે તો બે ઘડી પણ બેસ. પછી રાજા અને રાણી ગાજણના ઘેર ગયા. ગાજણના ઘરમાં તેલના કુંડા ફરીથી ભરાઈ ગયા અને બીમાર ગાજણ પણ સાજા થઈ ગયા. અંતે રાજા અને રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને મહેલમાં જમણવાર માટે બોલાવ્યો. પછી રાણીએ એકટાણું શરૂ કર્યું. ત્યારબાદ રાણીએ કહ્યું, હવે હું હજી સોમવારના વ્રતની વાર્તા, મહાદેવજીની વ્રતકથા કહેવાની હતી. બધાએ ભોજન કરી લીધું હતું. રાજાએ પ્રશ્ન કર્યો કે હવે આ વ્રતકથા કોની સામે કહી શકાય? ત્યારે કોઈએ કહ્યું કે વ્રતકથા ભૂખ્યા માણસને કહેવી જોઈએ. રાજાએ આખા ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ અને વહુ વચ્ચે ઝઘડો થતો હતો અને સાસુ ભૂખી હતી. રાજાએ એને મહેલમાં તેડાવ્યા. સાસુ એટલે કે ડોશીમાં કહે, હું તો કાને બહેરી, આંખે આંધળી અને પગે લૂલી છું, તો હું આ સોમવારની વ્રતકથા કેવી રીતે સાંભળી શકું? રાજાએ ડોશીમાને મહેલમાં લાવવા માટે વહાણ મોકલાવ્યું. તેમને મહેલમાં લાવવામાં આવ્યા. ત્યારબાદ રાજાએ કહ્યું, ડોશીમા, તમે સાંભળો કે ન સાંભળો, પણ મહાદેવજીને કથા કહેજો. પછી રાણીએ સોમવારની વ્રતકથા કહેવાનું શરૂ કર્યું. ડોશીમા કથા સાંભળી શકતી નહોતી, છતાં તેઓ વારંવાર મહાદેવજી એમ બોલતા હતા. જેમ જ કથા પૂર્ણ થઈ, ડોશીમાના બધા અંગો ઠીક થઈ ગયા. તેઓ સાંભળવા, જોવા અને ચાલવા લાગ્યા.
તેઓ ખૂબ ખુશ થયા અને રાજા રાણીને આભાર માનવા લાગ્યા. ત્યારે રાજા રાણીએ કહ્યું, માજી, આ બધું મહાદેવજીના વ્રતના પ્રભાવથી થયું છે. ડોશીમા ઘરે ગયા. તેમના દીકરા અને વહુએ તેમને તંદુરસ્ત જોઈને આશ્ચર્યમાં આવી ગયા. પૂછ્યું, માં, તમારું સુધારું કેમ થયું? ડોશીમા કહે, મહાદેવજીની વ્રતકથા સાંભળવાથી મને આ ફળ મળ્યું છે, તો આ વ્રત કરનારને કેટલું મહાન ફળ મળે હશે? ડોશીમાએ તેના દીકરા અને વહુને પણ આ 16 સોમવારના વ્રત કરવાનું કહ્યું. સમગ્ર ગામ આ વ્રત કરવા લાગ્યું અને મહાદેવજીએ સૌની મનોકામનાઓ પૂર્ણ કરી. સમય જતાં રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. જ્યારે કુંવર યુવાન થયો, રાજા રાણી વૃદ્ધ થયા. તેમણે રાજ્યપાટ રાજકુમારને સોંપી દીધો અને બંને મહાદેવજીની ભક્તિમાં લીન થઈ ગયા. રાજકુંવર પણ માતા પિતાની જેમ 16 સોમવારનું વ્રત કરવા લાગ્યા અને સારા રીતે રાજ્ય ચલાવ્યું. હે મહાદેવજી, તમે જેમ રાજા રાણી પર કૃપા કરી તેમજ જે વ્રત કરે, કથા કહે, સાંભળે, બધાને ફળ આપો. બોલો શક્તિપતિ મહાદેવજીની જય. મિત્રો, આ હતી 16 સોમવારની વ્રતકથા. આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. ચાલો મહાદેવજીની પ્રાર્થના કરીએ. ઉમા ઈશ, હું આપને શરણું છું. ભક્તિ તારી સદા રાખો, મુક્તિ માગું નહીં. બીજા કોઈ વિષયમાં મને રુચિ નથી, મને તારી ભક્તિ પસંદ છે. શિવજી, તમે સદાય મને તમારું ભક્ત રાખો. જેમ શિવ સેવા પ્રેમથી કરવામાં આવે તેમ હું પણ સેવા કરું. તમે પાપ નાશ કરો, દુઃખ દૂર કરો અને તમારા દર્શનથી મને પરમ શાંતિ આપો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તમારો આભાર મિત્રો. તમને વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. મારા તરફથી જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.